લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના મતદાન પછીની કોંગ્રેસની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. congress પ્રભારી મુકુલ વાસનિક, congress પ્રમુખ shaktisinhgohil સહિત નેતાઓ હાજર રહ્યા, તો શહેર પ્રમુખ સહિત કોંગ્રેસના ચોવીસ લોકસભાના ઉમેદવારો હાજર રહ્યા. shaktisinhgohil દ્વારા જણાવવામાં આવ્યું કે ચૂંટણીમાં તકેદારીપૂર્વક કામ કરવામાં આવ્યું, કોઈ ધાંધલી ચૂંટણીમાં ન થાય તે ઝીણવટપૂર્વક રહેવાનું હોય છે. લોકોના દિલમાં શું વાત પડી છે તે જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જિલ્લાના પ્રમુખ અને ઉમેદવાર સાથે બેઠક કરવામાં આવી, તો ચૂંટણી કમિશનર દ્વારા બનાવવામાં આવેલી બુકલેટ તમામ ઉમેદવારને આપવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા સુધારા કરવામાં આવ્યા હતા તે પણ તમામ ઉમેદવારને જણાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના તમામ ઉમેદવારને પ્રેમ અને આશીર્વાદ મળ્યો છે.
ચૂંટણી છે એ એક તકેદારીપૂર્વક કામ કરવાનો પ્રસંગ હોય છે. લોકોએ મત આપ્યા હોય, એ મત સાથે કોઈ ધાંધલી નથી થઈ અને ન થાય એના માટેની ચીવટ રાખવા માટેની હોય છે. લોકોના આશીર્વાદથી લાંબા વર્ષો સુધી ગુજરાતમાં ધારાસભ્ય તરીકે કામ કર્યું છે, જાહેર જીવનમાં કામ કર્યું છે, જિલ્લા પંચાયતની બે ચૂંટણીઓ જીત્યો, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો. એટલે કેટલાક અનુભવો અને કેટલાક મિત્રો પાસેથી મળેલા સૂચનોના આધાર પર ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ એ પહેલાથી જ અમે એ કોશિશ કરી હતી કે લોકોને દિલમાં કઈ વાત શું પડી છે અને શું જોઈએ, તો એ માટે કાર્યકર્તાઓ પાસેથી મતદાન કરાવીને ગુપ્ત મતદાનથી કોણ ઉમેદવાર હોવો જોઈએ એ નક્કી કરવાની પ્રક્રિયા કરી. એ પછી અમારી જે પ્રોસેસ હોય છે પ્રદેશ ઇલેક્શન કમિટી, આ તે બધું જ કર્યું. શરૂઆતમાં બધા કહેતા હતા કે congress ચૂંટણી ક્યાં લડી શકશે, અહીંયા તો કઈ સ્પર્ધા જેવું જ ગુજરાતમાં નથી, પાંચ પાંચ લાખથી જીતીશું એમ ભાજપવાળાએ દાવા કરતા. પણ એક લોકોના દિલના ઉમળકા સાથેના જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ માનું.